vadodara શહેરના મંગળ બજારના બાજવાડા ખાતે આવેલ વાસણ બજારમાં છેલ્લા દોઢ મહિનાથી ગટરો ઉભરાવાની જટિલ સમસ્યા છે. vadodara શહેરના મંગળ બજાર ખાતે શહેરનું સૌથી મોટું બજાર આવેલું છે, જ્યાં કપડાં, ફૂટવેર, જ્વેલરી, વાસણો સહિત અનેક ચીજ વસ્તુઓની દુકાનો આવેલી છે. જોકે મંગળ બજારના બાજવાડા ખાતે આવેલ વાસણ બજારમાં છેલ્લા દોઢ મહિનાથી ગટરો ઉભરાવાની જટિલ સમસ્યા છે. ગટરોના ગંદા અને ગંધાતા પાણી ઉભરાતા તે સમગ્ર માર્ગ પર ફરી વળે છે.
રોજ આવે છે, સળિયા નાખે છે, જતું નથી ને જતા રહે છે. એમને સીધી સલાહ આપી છે તો બી મશીન લાવીશું, જેટિંગ લાવીશું, કશું લાયા નહીં, કોઈ કામ કરતા નથી. ઓનલાઈન બી કમ્પ્લેન નોંધાયેલી છે અને રૂબરૂ જઈને બી લખાયેલી છે. બધા રોજે રોજ પાણી નીકળે છે, સાંજે 6:30 વાગે બી પાણી નીકળે છે. આની આ જ સમસ્યા છે. તમે જોઈ શકો છો કેટલું પાણી નીકળે છે. પબ્લિક કેવી રીતે આવે આટલા ગંદામાં? અને આગળ ગણપતિ બેસાડેલા છે, આપણે નહીં ઊભા રહી શકતા, ભગવાન કેવી રીતે ઊભા રહેતા? એ લોકો તો ધોળ ચામડીના છે, કોઈ કશું સાંભળતું નથી. બધા કહીને લખાઈ લખાઈને આવતા રહ્યા છે. બસ જે આવે એ બોલી બોલીને જતા રહે, કરીને સળિયા નાખીને જતા રહે, કોઈ કામ થતું નથી. એમનાથી એમના તઈ એમના જ વિસ્તારમાં થાય. કોઈ બી માણસ એમના તઈનો હોય ને તો રાતે બી કામ કરીને કામ કરે, અહીંયા કશું કરતા નથી. અલા બધાને જાણ કરી છે, એ લોકો બી આવીને મહેનત કરી છે. એ લોકો બી રોકડના પાણી ભરેલું હતું ત્યાંથી નીકળશે ત્યારે અહીંથી નીકળશે, એ બી સોલ્વ થઈ ગયું, પણ હવે તો થાય ને. એ લોકો બી આવે છે, એ લોકો બી લઈને આવે છે માણસ, પણ સળિયા નાખે તો બી એ લોકોથી કામ નથી થતું.
પરિણામે અહીં દુકાન ધરાવતા સ્થાનિક વેપારીઓ અને ત્યાં આવતા ગ્રાહકોએ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે આજે ગટર ઉભરાવાની સમસ્યાથી ત્રસ્ત સ્થાનિક વેપારીઓએ વોર્ડ નંબર 14ની વોર્ડ ઓફિસે રજૂઆત કરવા પહોંચ્યા હતા. ત્યારે વેપારીઓએ વહેલી તકે આ સમસ્યાનો ઉકેલ લાવવા યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
કોર્પોરેટરને જાણ કરી છે, સાહેબોને જાણ કરી છે, એમના અધિકારીઓ આવે છે, થોડી વાર કામ કરી ફોટા પાડી અને જતા રહે છે. કોઈ પણ વસ્તુનો નિકાલ આવતો નથી. અહીંયા બધા હેરાન પરેશાન છે. અમે ધંધો કેવી રીતે કરવો અમને કંઈ મગજમાં બેસતું નથી. ગ્રાહકો મોઢું દબાઈ દબાઈને આગળ ભાગી જાય છે, કોઈ અહીંયા ઊભા રહેવા તૈયાર નથી. અમારે રોગચાળો થઈ શકે છે. અહીં બધા આ જો તમે જોઈ શકો છો ખરાબ, અને આખો દિવસ દુકાનની અંદર લોકો ગટરમાં.
ગટર ઉભરાઈ છે તો તમને કેટલી મુશ્કેલી પડી રહી છે?
હા, મુશ્કેલી? અરે અમે તો 15-20 દિવસથી ધંધો જ નથી કરતા, આખો દિવસ સફાઈ જ કર્યા કરીએ છીએ. કશું કોઈ આવે તો થોડી વાર કામ કરીને જતા રહે, ફોટા પાડીને જતા રહે છે, કોઈ આગળ કામ થતું નથી. વોર્ડ ઓફિસમાં ગયા, બધે ગયા, આવી જશે, થઈ જશે, આવી જશે, થઈ જશે, એવી જ વાત કરે છે લોકો.
આ બાજવાડા વાસણ બજાર છે. વાસણ બજારના આખા ઊભા પટ્ટા પર આખી ડ્રેનેજ લાઈન ચારે ચાર ચોકઅપ છે. ચારે ચાર કોર્પોરેટરને રજૂઆત કરી છે, દોઢ મહિનાથી અમે હેરાન પરેશાન થઈએ છીએ, છતાં વારંવાર રજૂઆત કરવા છતાં વોર્ડ ઓફિસરમાં પાસે મળીએ છીએ. વોર્ડ ઓફિસરો પણ જોવા આવીને જોઈને જતા રહે છે, થઈ જશે થઈ જશે કરે છે, પણ આનો કોઈ નિકાલ આવતો નથી. નથી કોર્પોરેટરોને પડી, નથી વોર્ડ ઓફિસરોને પડી, નથી કોર્પોરેશનના કર્મચારીઓને કશી પડી નથી. આવીને જોઈને જતા રહે છે. તો અમે આપના માધ્યમથી એમને એ કહેવા માગીએ છીએ કે ભાઈ, આનો તમે નિકાલ ક્યારે કરી આપશો? બે ચાર જણા રોગચાળામાં મરી જશે ત્યારે કરી આપશો?
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.